સામાન્ય રીતે ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, પરંતુ હજુ પણ કેરળમાં જે ચોમાસું વહેલું પહોંચ્યું હતું તે Gujarat સુધી પહોંચ્યું નથી. માટે ખેડૂતોમાં અતિ આતુરતા છે કે આ ચોમાસું અટકી ગયું છે, જે મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે, તે હવે Gujaratમાં ચોમાસું ક્યારે પહોંચશે, Gujaratમાં ભારે વરસાદની શક્યતા ક્યારે છે, તેના વિશે લઈને ખેડૂત મિત્રોના મનમાં અનેક સવાલો છે. આજના ખાસ વિડીયોમાં આપણે જાણવાનું છે કે હવે પછી Gujaratમાં ચોમાસું ક્યારે પધરામણી કરશે અને એટલું જ નહીં, Gujaratમાં ભારે વરસાદની શક્યતા ક્યારે રહેલી છે, તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને અન્ય ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરી અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને Gujaratના હવામાનને લગતા અતિ મહત્વના સમાચાર મળી રહેશે, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આજના હવામાન વિશે નવી આગાહીની જો વાત કરવામાં આવે તો Gujaratમાં 17 અને 18 તારીખે ભૂક્કા બોલાવશે વરસાદ. 19 દિવસ બાદ ચોમાસાને લઈને શુભ સંકેત સામે આવ્યા છે. Gujaratમાં પણ ચોમાસાની વહેલી પધરામણી થશે તેવા સંકેત હતા, પરંતુ 26 તારીખથી તે જ જગ્યાએ ચોમાસું નિષ્ક્રિય થયું છે કે એટલે કે મોન્સૂન બ્રેકની સ્થિતિ જે છે તે સર્જાઈ છે. આવા સંજોગોમાં 19 દિવસ બાદ ચોમાસાને લઈને શુભ સંકેત હવે સામે આવ્યા છે. આ વખતે નૈઋત્યના ચોમાસાના આગમને ખુશ કરી દીધા હતા, કેમ કે સામાન્ય રીતે 1 જૂન કરતા વહેલા 24 જૂને જ ચોમાસાએ કેરળમાં દસ્તક દીધી હતી, જે બાદ મોટી છલાંગ મારતા ખૂબ ઝડપથી લગભગ 26 તારીખ સુધી મહારાષ્ટ્રના મુંબઈ સુધી પહોંચી ગયું હતું. આવામાં Gujaratમાં પણ ચોમાસાની વહેલી પધરામણી થશે તેવા સંકેત હતા, પરંતુ 26 તારીખથી તે જ જગ્યાએ ચોમાસું નિષ્ક્રિય થયું છે, એટલે કે મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે. આવા સંજોગોમાં 19 દિવસ બાદ ચોમાસાને લઈને હવે શુભ સંકેતો સામે આવ્યા છે. 19 દિવસ બાદ ચોમાસાને લઈને શુભ સંકેત સામે આવ્યા છે. Gujaratમાં ચોમાસું બેસવા માટે સાનુકૂળ સ્થિતિ જોવા મળી રહી છે. તે જોતા ચોમાસું 72 કલાકમાં Gujaratમાં બેસી શકે છે. ઉત્તર રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જ્યારે રાજસ્થાનથી વિદર્ભ સુધી ટ્રફ લાઇન સર્જાઈ છે. બીજી બાજુ અરબ સાગરથી ઓડિશા સુધી ટ્રફ લાઇન સક્રિય છે. વરસાદની આગાહીની વાત કરીએ તો 7 દિવસ રાજ્યમાં વરસાદી વાતાવરણની સંભાવના છે. હળવાથી લઈને અતિ ભારે વરસાદની સંભાવના છે. આજે નવસારી, વલસાડ, ડાંગમાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. કાલે નર્મદા, તાપી અને નવસારીમાં પણ ભારે વરસાદનું એલર્ટ છે. ડાંગ અને વલસાડમાં કાલે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો 17 જૂને અમરેલી, ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટમાં 17 અને 18 જૂને ભારે વરસાદની આગાહી છે. નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સુરત, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી છે, જ્યારે અમરેલી અને ભાવનગરમાં 17 અને 18 જૂને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
તો બીજી બાજુ ચોમાસા પહેલા જ વલસાડમાં કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ. આગામી 5 દિવસ ક્યાં ભૂક્કા બોલાવશે વરસાદ તે પણ જાણી લઈએ. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ થયો હતો. ચોમાસાના પહેલા વરસાદમાં ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા છે. એટલું જ નહીં, ગુજરાતમાં વલસાડની હવે થોડા ગુજરાતમાં જે છે તે વરસાદ હવે થોડા દિવસમાં જ દસ્તક આપી શકે છે. ગુજરાતમાં ક્યાંક વરસાદ તો ક્યાંક બફારા અને ગરમીનું સામ્રાજ્ય છે. ગુજરાતીઓ રાજ્યમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તેની રાહ જોઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી 24 કલાક બાદ ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી શક્યતા દર્શાવી છે. આ સાથે 15મી જૂન બાદ વરસાદનું જોર વધવાની પણ આગાહી કરી છે. તો આજે સવારથી વલસાડ, વડોદરા સહિત કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. વલસાડના ઉમરગામ અને સંજાણ આસપાસ વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી જોઈએ. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ શરૂ થયો છે. ચોમાસાના પહેલા વરસાદમાં ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ઉમરગામ અને સંજાણ આસપાસ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો છે. અનેક મકાનો અને કંપનીઓના શેડ અને પતરા ઉડ્યા છે. રેનકોટ અને છત્રી બનાવતી એક મોટી કંપનીના શેડ ઉડ્યો છે. કંપનીમાં તૈયાર અને કાચા માલને નુકસાન પહોંચ્યું છે. સંજાણ અને આસપાસના વિસ્તારમાં પતરા અને કાટમાળ રસ્તા ઉપર પડ્યા છે. અસંખ્ય વૃક્ષો ધરાશયી, કેટલીક જગ્યાએ વાહનો પણ દબાયા છે. વીજ લાઈનો પર વૃક્ષો પડતા વીજ પુરવઠો પણ ખોરવાયો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુરુવારે ગુજરાતના હવામાન અંગે ચોમાસાના આગમન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની શક્યતા છે. ગુજરાતમાં 15મી જૂનથી વરસાદનું જોર વધશે. 14થી 17 જૂન દરમિયાન થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો 24 કલાક બાદ ચોમાસાની ધરી આગળ વધવાની શક્યતા છે. 48 કલાક બાદ ગુજરાતની બોર્ડર પર ચોમાસાનું આગમન થઈ શકે છે. આ સાથે 14 જૂનના રોજ માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના આપવામાં આવી છે. વધારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે 13મી તારીખના રોજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢ, દીવ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, સુરત, નર્મદા, છોટાઉદેપુર તેમજ તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના નકશા પ્રમાણે 14મી તારીખથી વરસાદનું જોર વધતું જણાશે. હવામાન મેપ પ્રમાણે 14મી તારીખના રોજ રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, ભરૂચ, વડોદરા તેમજ પંચમહાલ, દાહોદ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 15મી તારીખની વાત કરવામાં આવે તો નકશા પ્રમાણે 15મી તારીખે પણ રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે 15મી તારીખે પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના 4 જિલ્લામાં વરસાદ અંગેની કોઈ આગાહી નથી. 16, 17 અને 18મી જૂનના આખા ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. લેટેસ્ટ અપડેટ અનુસાર અહેવાલ મુજબ ગુજરાતમાં ચોમાસું 4થી 5 દિવસમાં શરૂ થવાની શક્યતા છે. ગુજરાતમાં 15મી જૂનથી વરસાદનું જોર વધશે. 14થી 17 જૂન દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગના તાજેતરના અહેવાલ મુજબ ગુજરાતમાં ચોમાસું 4થી 5 દિવસમાં પ્રવેશ કરશે. એટલું જ નહીં, વધારે વાત કરવામાં આવે તો અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ રહેશે. એ સિવાય કેટલાક વિસ્તારોમાં પ્રતિ કલાકે 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ અમદાવાદ સહિત રાજ્યના 8 શહેરોમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચી ગયું છે, જે સામાન્ય કરતાં 1 ડિગ્રી જેટલું વધુ નોંધાયું છે. ગાંધીનગર અને કંડલામાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાતે કહ્યું કે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી છે. 15 તારીખથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. 15થી 22 તારીખમાં રાજ્યમાં મોટા ભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેથી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ વરસાદનું કારણ બંગાળની ખાડીમાંથી આવતી હવાની સિસ્ટમ છે, જે ઝારખંડ, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ થઈને Gujarat તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચશે ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ તેની અસર જોવા મળશે. ગુજરાતમાં ચોમાસાના આગમન અંગે હવામાન નિષ્ણાતોએ જણાવ્યું હતું કે જૂનના છેલ્લા અઠવાડિયામાં વરસાદ પડવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છમાં પણ વરસાદ પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. 5 જૂન પછી દક્ષિણ પશ્ચિમ ચોમાસું ફરીથી સક્રિય થશે. જોકે આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે.
ચોમાસાના આગમનની સાથે જ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી સપ્તાહથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવના છે, જેના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. રાજ્યમાં આગામી સપ્તાહથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસાના આગમનની સાથે જ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જે છે તે હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.